Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સોળમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે પ્રેષિત સંત યાકોબનું પર્વ ઉજવે છે. આજનો શુભ સંદેશ દર્શાવે છે તેમ ઈસુના અંતેવાસીએ આગળનું સ્થાન મેળવવા પ્રયત્ન કરવાનો નથી, પણ સેવક બની રહેવાનું છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય વીસ, કડી વીસથી અઠ્યાવીસ.
એ વખતે ઝબદીના દીકરાઓની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માંગ્યું. ઈસુએ તેને કહ્યું,
તારે શું જોઈએ છે?
બાઈએ કહ્યું,
આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરામાંથી એક આપના રાજ્યમાં આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે.
પણ ઈસુએ કહ્યું,
તમે શું માંગો છો એ તમે સમજતા નથી. મારે જે પ્યાલો પીવાનો છે તે તમે પી શકશો?
તેમણે કહ્યું, ઈસુએ તેમને કહ્યું,
બેશક.
મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે અને ડાબે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ તો મારા પિતાએ નક્કી કર્યું હશે તેમને જ મળશે.
બાકીના દસ શિષ્યો આ સાંભળીને બે ભાઈઓ ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાને પાસે બોલાવીને કહ્યું,
તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે. પણ તમારામાં એમ ન થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તેણે તમારો સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના સાનિધ્યમાં વસવાથી માનવ વૃત્તિ તત્કાળ મરણ પામતી નથી. આવી વૃત્તિઓ ધીમે ધીમે માનવમાંથી દૂર થઈ શકે છે. આજે જેમનો તહેવાર ઉજવીએ છીએ તે જબદીના પુત્ર યાકોબ અને તેનો ભાઈ યોહાન ઈસુ જે ઈશ્વરના રાજ્યની વાત કરે છે તેમાં ઈસુને રાજા તરીકે જુએ છે અને તેઓ ઈસુ પછીના પદ માટેની દાવેદારી નોંધાવે છે. આપણામાં પણ ટીમના કેપ્ટન બનવાની, યુથ ગ્રુપના પ્રેસિડેન્ટ બનવાની, પેરિસ પાસ્ટરલ કાઉન્સિલના ઉપપ્રમુખ બનવાની, ક્રેડિટ કોઓપરેટિવ બેંકના ચેરમેન બનવાની આપણામાં ઈચ્છા જાગે છે.
ઈસુ પ્રતિસાદમાં કહે છે કે એ સ્થાન તો પ્રભુ જેને ઈચ્છે તેને જ મળે છે. ઈસુની આ વાત સ્વીકારી લઈએ અને એ પદ પ્રાપ્ત કરવા ધમપછાડા ના કરીએ એ ઈસુમય હોવાનું એક લક્ષણ છે. જો ઈસુની આ વાતને આપણે પચાવીએ તો આપણને પ્રમુખ બનનાર કે ચેરમેન બનનારની અદેખાઈ નહીં આવે. આપણી તો એટલી જ વૃત્તિ હોવી જોઈએ કે મારાથી બનતો સહકાર આપું. બાકીના દસ શિષ્યો પણ દૂધે ધોયેલા નથી. આ બે ભાઈઓને હજી સ્થાન મળ્યું નથી, પણ એ સ્થાન માટે આ ભાઈઓએ માગણી કરી એટલા માટે તેમના પર દસને ગુસ્સો આવ્યો છે. ગુસ્સાનું કારણ છે અદેખાઈ. અદેખાઈનું કારણ છે સ્પર્ધા. મને ન મળ્યું અને એને મળ્યું, આ સરખામણી મારો આનંદ અને શાંતિ હણી લે છે. આપણે તો રાજકારણમાં સ્થાન અને સત્તા માટે જે રાજરમત રમાય છે, જે ખેંચતાણ થાય છે તેથી પરિચિત છીએ. એમાં સામાન્ય જનતાનું ભલું થતું નથી, સમાજના છેવાડાજનોની સેવા થતી નથી. ઈસુ ઈશ્વરનું રાજ્ય ફેલાવવા માગે છે. એ રાજ્યમાં સત્તા સ્થાને બેઠેલાએ અન્યોની સેવા કરવાની છે. ઈસુ પોતાનો દાખલો આપે છે. ઈશ્વર હોવા છતાં ઈસુ માનવ બન્યા છે. માનવ બનીને તેઓ અન્યોની સેવા કરે છે. સેવાના માર્ગે તેઓ સૌના લાડીલા બને છે. સેવા તો એટલી માત્રામાં કરે છે કે જ્યારે માનવ માટે પોતાનો જીવ આપવાનો સમય આવે છે ત્યારે પોતાનો જીવ આપી દે છે. પરિવારમાં આપણે આવી સેવા કરીએ છીએ. પપ્પા મમ્મીની સેવા કરે છે અને મમ્મી પપ્પાની. આ ઈસુને માર્ગે ચાલતા મમ્મી પપ્પા છે. બંને સાથે મળીને સંતાનોની સેવા કરે છે. આદર્શ દંપતીમાં પહેલું કોણ એ સવાલ પેદા થતો જ નથી, કારણ એકમેકની સેવા કરવાની જ ઈચ્છા છે. એટલે જો માનવમાં પહેલો થવાની ઈચ્છા છે તો સામે પક્ષે માનવમાં સેવા કરવાની વૃત્તિ છે. સેવા કરતાં કરતાં પહેલાં થઈએ એ સૌને મંજૂર હશે. ઈસુની જે વૃત્તિ હતી તે જ વૃત્તિ આપણામાં પેદા થાય એ માટે ઈસુના સંગમાં જીવવાની જરૂર છે. ઈસુનો સંગ સંસ્કારો સ્વીકારવાથી થાય છે. આપણે વારંવાર Christ પ્રસાદ અને પ્રાયશ્ચિત સંસ્કાર લઈએ.
કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે.
કેવળ તું જ એવો છે રે.
કેવળ તુજ એવો છે રે. તુજ સરીખો એવો બીજો કો નથી રે.
નબળો હતો હું, ખૂબ થાકેલો, ગરીબ હતો હું, નિરાશ થયેલો. નબળો હતો હું, ખૂબ થાકેલો, ગરીબ હતો હું, નિરાશ થયેલો. મારી દશા જોઈને દયા તે દાખવી, મારી દશા જોઈને દયા તે દાખવી. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે. કેવળ તું જ એવો છે રે.
કેવળ તુજ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે.
ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે, હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. મારા સહુ અંગને શુદ્ધ તે કીધા, મારા સહુ અંગને શુદ્ધ તે કીધા. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તેરે ના
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તેરે
તું જ સરીખો એવો બીજો કો નથી રે.